રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજ રાતે બહુ વરસાદ પડ્યો. આપણે જો આ ખેતરમાં આવું પાણી ધૂમ જતા હતા અને અટાણે જો જે પાણી ચાલુ છે ખેતરોમાં. આપણે હજુ ખરે અહીં ખેતરોમાં હોપટ પાણી નીકળી ગયા. આજ રાતે જો એવો વરસાદ આવ્યો. આવી રીતના જો આપણી પાણી જાય અટાણે ખેતરોમાં. હજુ તો આપણી પાણી ચાલુ છે ખેતરોમાં. લગભગ આજે રાતનો બહુ ગજબનો મેં આવ્યો હતો, વરસાદી સારો હતો. આપણે ત્યાં જો સવારમાં ઉઠ્યા હતા આમાં પાણી પાણી હાવ. આપણે જો ખેતરમાં ઢગલા પડ્યા અને 4-5 દિવસ સુધી તો હાવ ઝીણો ઝીણો વેર્યો હતી, ઠાકોર હેગો હતો. અને પાછો આજ રાતે તો હાવ ગજબનો આવ્યો. ખેતરમાં પાણી નીકળે કાંઈ થોડુંક આ રહી જતું એ વરસાદથી ખેતરમાં પાણી બાર બાર કાઢો નથી, માથે માથેથી પાણી માથે છેડ મારી ગયો. અહીં આપણે એટલે જો ગમે ના જોઈએ ને ખેતરમાં પાણી પાણી દેખાય. હો, વરસાદી ખેડૂત હાવ આખી મોહે બગાડી નાખી. 4-5 મહિના મહેનત કરી કરી અને માથેથી પૂરું કરી દીધું. હો, આપણી જો આજ રાતની વરસાદી હાવ ભૂકા કાઢી નાખ્યા. આપણી હવારે જોઈએ ને તો ખેતરમાં જ્યાં અડધે સુધી પાણી પૂગી ગયા હતા, ભર્યા હતા, હાવ ધૂમ જતા હતા પાણી. પાણી તો આપણી હાવ આડે ધોડી ગયા હતા નહીં. અને આપણી જે આમાં મગફળી પાવડા કાલે ઉતર વીણ પડી હતી ને વીણા વગરની, એ પણ આજે રાતની તણાઈ ગઈ, પાણી ભેગી વહી ગઈ. અને જે આપણી મગફળીના ઢગલા પીડ્યા કાઢવાની, એમાં તો કંઈ રહ્યું જ નથી, કારણ કે હાવ ઢગલા હે ને એટલે ઉખાઈ એટલી ફૂંગાઈ જ ગઈ. માંડવી બાંડવી તો સમજણ, પણ ઢોરનો ભૂસો એવા બગડી ગયો, ઢોરની તકલીફ થાય હવે મગોટામાં બધામાં, કારણ કે એટલો વરસાદ પડ્યો ને એટલે બધે ઘાસ સારો પલરે ગયો, ઢોરનો ગયો ને માણસનો ગયો, બધું તણાઈ ગયો વાર પાણીમાં. હવે શું કરે વરસાદ તો, હવે તો ખમૈયા કરે તો સારી વાત છે ને, તો વરસાદ હવે હાવ હદ કરી દીધી. લગભગ આજે 4-5 દિવસ હાવ આવીને હે હાવ, એમાં આજે રાતની તો હાવ ગજબ ન હોય તો, નકર આપણી વીણવાનું હાલતું હતું મેં વીણી આવતો, પણ આજે રાતે તો હાવ વરસાદ પડ્યો ને એટલે હવે આમાં કંઈ આપણી કામ પૂરતું ગયું નથી ખેતરમાં, અને મગફળીમાં કંઈ એમાં કંઈ વીણા પૂરતું નથી રહ્યું, એવી રીતે પોઝિશન બધી થઈ ગયું. તો કયો મેં આવ્યો હતો ને અહીંયા જ હાવ ભૂકા કાઢી નાખ્યો.
બાપા, બાપરી આપણી પાડીઓ,
વરસાદ વાર હાવ ખેડૂત વાહે પડે ગયો. અને આપણે હવે આમાં કંઈ કોઈ દેખાડ્યા પૂરતું રહ્યો નથી, મગફળી બીવી થઈ ગઈ છે પોઝિશન, કારણ કે આજે રાતની વરસાદ બે ગજબનો પડ્યો હો. આપણી જે આ ખેતરમાં હાવ ધૂમ પાણી જતા હતા, અને હજી આપણી ખેતરમાં ત્યાં વાં સુધી જવું હોય ને તો ગીરાઈ નથી પોઝિશન હે અટાણી. આમાં જો આમ પાણી ભર્યા બધામાં, આવી રીતની આપણી માંડવી બધી વીણવાની હતી ને બધી તણાઈ ગઈ, ઓયલું જામી મગફળીનું. બાકી તો હવે દ્વારકાવાળાની મરજી.
બાપા, બાપા, જો આપણે પવન ફૂકી ગઈ હતી. જો આપણે પવન ફૂકી ગઈ હતી.
આપણે આમાં ધૂમ પાણી વ્યા ગયા આજ રાતના.
આપણે માથું પાડી.
બાપા, જો આપણી આજે પવન ઠોકી કરી.
આમાં એ શેઠ અહીંયા સુધી પૂગી ગયું, પાણી ભરાઈ ગયું હતું.
પવન ઠોકી.
હવે તો વરસાદ ખમૈયા કરે ને તો સારી વાત છે, નકર હવે એ તો હાવ થાકી ગયા હમણાં. લગભગ 7 દીથી આવીને હે હાવ વરસાદી તો. નકર પહેલાં વરસાદ આવતો પણ આવો નહીં, કદાચ આવે તો એકાદો દી આવે, પાછો બંધ થઈ જતો. હવે તો લગભગ આ 7 દીથી આવીને હાવ કન્ટિન્યુ છે. અને મેં આજ રાતના તો હાવ બે ગજબનો હાવ દીધી હાવ પૂરું જ કરી દીધું, આખો પાક ફેલ કરી દીધો મગફળીનો.